ગુજરાતી વાર્તા વિચિત્ર શરત. ચંદ્રસેન નામે એક રાજા હતો. તેને રૂપવતી નામની સુંદર કન્યા હતી. રાજકુમારી બાળપણથી ચતુર અને બુદ્ધિમાન હતી. દિવસો જતાં રાજકન્યા મોટી થઈ. રાજાને તેને પરણાવવાની ચિંતા થઈ. રાજાની ઈચ્છા હતી કે રાજકુમારીને એવો વર મળે કે બુદ્ધિમાનની સાથે ચતુર પણ હોય. રાજાએ દૂર દૂર દેશાવરમાં વર શોધવા માટેના પ્રયત્નો કરવા માંડ્યા. વર્ષો વીતવા માંડ્યા, પરંતુ રાજાને પોતાની પુત્રી માટે યોગ્ય વરની શોધ પૂરી ના થઈ. એક દિવસ રાજા પોતાના બગીચામાં ફરતો હતો. ત્યાં જ તેની નજર બગીચાની વચ્ચે આવેલા સરોવર પર પડી. સરોવરમાં એક સૈનિક સ્નાન કરી રહ્યો હતો. તેણે પોતાના શસ્ત્રો, કપડાં તટ પર મૂક્યા હતા. રાજાને તેની આ દુષ્ટતા પર ખૂબ જ ક્રોધ આવ્યો. તેણે પોતાના રાજસેવકો દ્વારા સ્નાન કરી રહેલા સૈનિકને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું કે, તે આ રાજમહેલના બગીચામાં સ્નાન કરવાનું સાહસ શા માટે કર્યું? સૈનિકે પોતાનું માથું ઝુકાવ્યું અને પોતાની થયેલી ભૂલ માટે ક્ષમા માગી. તેણે કહ્યું કે મને તમારી ચિંતાની વાત જાણવા મળી તો તેને દૂર કરવાને માટે તમને મળવા માંગતો હતો, પરંતુ જ્યારે હું તમને મળવા માંગતો હતો ત્યારે તમારા સુરક્ષાકર્મીઓ મને મળવા દેતા ન હતા. તમારી પાસે આવવાને માટે મેં આ ભૂલ કરી. રાજા તેની ચતુરાઈ પર વારી ગયો. તેને થયું કે આ જરૂર આ વ્યક્તિ મારી ચિંતા દૂર કરશે. રાજાએ તે વ્યક્તિને તેની ચિંતા દૂર કરવાનો ઉપાય બતાવવા કહ્યું. પેલા સૈનિક વ્યક્તિએ કહ્યું કે હે મહારાજ, હું આ સરોવરના કિનારે એક થાંભલો બનાવીશ. જે વ્યક્તિ તેને હાથ લગાડ્યા વગર પાડી દે તેની સાથે તમારી કન્યાનો વિવાહ કરજો. રાજાને તો આ હાથ લગાડ્યા વગર થાંભલો પાડવાની વિચિત્ર શરત ખૂબ જ વિચિત્ર લાગી. સાથે તેને શંકા પણ થવા માંડી. પાડવાનો ભેદ માત્ર તે જાણે છે, તેથી કોઈ વ્યક્તિ આ શરત પૂરી નહીં કરે તો તે આ થાંભલાને પાડી પોતે જ રાજકન્યાને પરણીને પોતાનો જમાઈ બની જશે તો? બધો વિચાર કર્યા પછી રાજાને થયું કે જે થવાનું હશે તે થશે. આમ વિચારીને રાજાએ પેલા સૈનિકને થાંભલો બનાવવાનું કહ્યું. થોડા દિવસ બાદ પેલા સૈનિકે સરોવરના તટ પર એક થાંભલો બનાવીને તેને કાળા રંગથી રંગી દીધો.
ત્યારબાદ પેલો સૈનિક રાજા પાસે આવીને કહેવા લાગ્યો, મહારાજ, થાંભલો તૈયાર થઈ ગયો છે. હવે તમે રાજ્યમાં જાહેર કરી દો કે જે કોઈ વ્યક્તિ હાથ લગાડ્યા વગર આ થાંભલાને પાણીમાં પાડી દેશે તેની સાથે પોતાની કન્યાના વિવાહ કરશે. રાજાએ પોતાના રાજ્યમાં અને આજુબાજુના ગામડાઓ તથા શહેરોમાં આ વિચિત્ર શરતની જાહેરાત કરી. જાહેરાત સાંભળીને ગામે ગામ અને દેશાવરથી અસંખ્ય યુવકો પરણવાને માટે આવ્યા, પરંતુ સરોવરની પાસે થાંભલાને જોતા તેની વિચિત્ર શરત સાંભળીને પોતાનું માથું નમાવીને પાછા ફરતા. કોઈ પણ યુવકને પેલી વિચિત્ર શરત સમજમાં નહોતી આવતી કે હાથ લગાડ્યા વગર થાંભલાને પાણીમાં કેવી રીતે પાડી શકાય. સમય પસાર થવા માંડ્યો. કોઈ પણ યુવક આ વિચિત્ર શરતને પૂરી ના કરી શક્યો. રાજા હતાશ થઈ ગયો. રૂપવતીની ઉંમર વધવા માંડી. રાજાની ચિંતા પણ વધી. ત્યાં જ એક દિવસ એક સ્વરૂપવાન યુવાન રાજમહેલના બગીચામાં ફરતો જોયો. તેણે પોતાના કદમ સરોવર નજીક બનાવેલા થાંભલા પર ફેરવ્યા. તે થાંભલાની નજીક જઈને ઊભો રહીને થાંભલાને ધ્યાનથી જોવા માંડ્યો. ત્યાં જ તેણે બાજુના ઝાડની એક શાખા તોડીને પાણીમાં ડૂબાડી, પછી થાંભલા સાથે પેલી ભીની ઝાડની શાખા ઘસવા માંડી. આ જોઈને રાજા તેની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે હે નવયુવાન, શું તું આ થાંભલાને હાથ લગાડ્યા વગર પાણીમાં પાડી દે ખરો? પેલા યુવાને હા પાડી. આ સાંભળી સાંભળીને રાજાના આનંદનો પાર ના રહ્યો. આખા શહેરમાં વાત ફેલાઈ ગઈ. લોકોના ટોળે ટોળા સરોવરની નજીક આવવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ નવયુવાન કઈ રીતે હાથ લગાડ્યા વગર થાંભલાને પાણીમાં પાડી દેવાનો છે. રાજાએ પેલા યુવકને થાંભલો પાડવાનો આદેશ આપ્યો. આજ્ઞા મળતાની સાથે રાજાને પ્રણામ કરીને પેલો યુવાન ઊભો થયો અને પાસે પડેલા એક પાણીના માટલાને ઉપાડીને પાણીની ધાર પેલા થાંભલા પર કરવા માંડ્યો. વારંવાર થાંભલા પર પાણી પડવાથી પેલો થાંભલો ગળવા માંડ્યો અને અંતે તે સરોવરમાં તૂટીને પડી ગયો. રાજા આ જોઈને આનંદિત થઈ ગયો. લોકોએ પેલા નવયુવાનનો જય જયકાર બોલાવ્યો. રાજાએ પોતાની કન્યા રૂપવતીના વિવાહ પેલા સુંદર યુવાન સાથે કરવાની જાહેરાત કરી. વિવાહ કર્યા બાદ જ્યારે પેલો નવયુવાન રાજાના આશીર્વાદ લેવા આવ્યો ત્યારે રાજાએ થાંભલાને તોડવાનું રહસ્ય પૂછ્યું. ત્યારે પેલા યુવાને કહ્યું કે આ થાંભલો મીઠામાંથી બનાવવામાં આવેલો, ઈંટ, સિમેન્ટ, પથ્થરથી નહીં. તેથી આ તેના પર પાણી પડવાથી મીઠું ઓગળવા માંડ્યું અને થાંભલો સરોવરમાં તૂટી પડ્યો. આમ રાજા પેલા નવયુવાનની ચતુરાઈ પર ખુશ થયો. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.